હું શું કહું છું તને,
હા બોલો ને પ્રદીપભાઈ.
પૈસા પૈસા જોઈ છે કાંઈ હમણાં તારે?
હમણાં તો હમણાં મારો પગાર થયો એટલે હમણાં કાંઈ જરૂર નથી.
નહીં, આ તો જોતા હોય તો કહેજે તો, સમજો.
હા, કદાચ કિસ્મત હશે ને તો વધારે પૈસાની જરૂર પડશે. મેં એમ વાત તો કરી છે અને બહુ સપનાય જોયા છે.
હા, એની વાત કરી, એની વાત કરી.
હા, મારા લગ્નની
હા, એ મને મેળી વાત એટલે તો આવ્યો છું.
મળે ને એટલે પૈસાનું પૂછવા આવ્યા, પણ હજી છે ને ન્યા વાત લગભગ પૂગવાની હશે, હજી પૂગી નથી.
હમ હા, છે નહીં, બધું વયું જાય હો.
હે,
હા, જેની હારે સપના જોશો ને એની હારે લગ્ન થાય ને તો આ છે એ બધું વયું જાહે.
પછી ભલે મારો જીવ વયો જાય, પણ મેં એને છે ને આમ હાસા દિલથી પ્રેમ કર્યો, સમજ્યા? એટલે
એ છે ને, જો પેલા નંબરની વાત તો એ કે એને બાપા નથી, તને ખબર છે? હે, એ બે બેનું એકલી રહી છે, ખબર છે ને?
હા
એની માં હારે. હે,
હા, પણ એકના તો લગ્ન એ થઈ ગયા ને.
આ એ લગ્ન થઈ ગયા, પણ તને ખબર છે એ કપડાં કેવા પહેરે છે, ખબર છે?
અરે કપડાથી માણાનું ઓલું ન હોય, આ માણા વ્યક્તિ કેવી લાગે છે. અને મને તો એની હારે પ્રેમ થયો છે, પ્રેમ દિલથી થાય.
એટલે સીટર છે એ છોકરી, સીટર, તારું બધું વેચાઈ જાહે.
નહીં મને
બે છોકરા એટલે ચાલુ છે કેટલા?
હું
તને ન ખબર હોય, અમે આખો દી ઘેરે બેઠા હોય, અમને ખબર હોય, બધું જોતા હોય અહીંયા સોસાયટીમાં.
અરે એ ભણતી ને ત્યારના કાંક શું કહેવાય એના ફ્રેન્ડ હશે, સમજ્યા?
એટલે એના ફ્રેન્ડ હોય તો કઈ છોટી છોટી થોડા બેઠા હોય. હે, ત્રણ વાગે એક ગાડી લઈને લેવા આવે, જાય બહાર આવે, હાંજે ખાઈ પીને પાછો એક બીજો લેવા આવે, અને એને ઘરે કોઈ કઈ કહેવા વાળું નહીં. હવે તું ત્યાં લગ્ન કરી તો હું વેચીએ વાહે? એ કે ને ઘર બર વેચીને વહી જાય બીજાની હારે.
એવું ન હોય, એના પગલા આ ઘરમાં પડશે ને તો મને વિશ્વાસ છે અમારી છે ને બહુ પ્રગતિ થાય.
હમ હમ કાંઈ વાંધો નહીં, જો તારી ઈચ્છા હોય તો વાંધો નહીં, પણ પછી કાંઈ પોલીસ કેસના લફડા બફડા થાય ને પછી તું પાછો આવતો નહીં કે પ્રદીપભાઈ આમાં વશ્ય પડો. હું તો તને તારા હારા માટે કહું છું કે તું એને ભૂલી જા ને તો સારું છે, સમજો. અને એનો જીજાજી છે ને એ મારો દોસ્તાર છે, અમે બે અવારનવાર મળતા હોય, એ કહેતો હોય એની લાઈન અવળી છે, એ કઈ બરાબર છે નહીં.
પણ મને તો કોઈ દી એણે ન વાત કરી.
હવે મને ખબર છે ભાઈ, કોઈ કોઈના ઘરની વાત કરે નહીં. આ તો તું તે વાત કરી હોય ક્યાંક એટલે તને ન કીધું હોય, બાકી મને બધી પેટ છૂટીને વાત કરે એ દેવાંગ, સમજો તું.
નહીં, મને તો એ છોકરી સારી જ લાગે છે. હું એને જોઉં ને તો મને એટલો આનંદ થાય છે કે વાત ના પૂછો.
જો તું છે ને હવે પ્રેમમાં પાગલ થઈ ગયો છો. જે માણસ પ્રેમમાં પાગલ થઈ જાય ને એને બીજી વસ્તુ કઈ દેખાતું નથી, સમજો તું. આજે અમુક અમુક તું જોતો નથી કિસ્સા કે ભાઈ એના ઘરવાળા છોકરા પાસે કાંઈ હોય નહીં, અમુક છોકરી પ્રેમમાં પાગલ થઈ જાય અને એ છોકરો કાંઈ ન કરતો હોય, હાવ લુખ્ખો હોય, દારૂ પીતો હોય, રખડતો હોય, છતાંય એ એના પપ્પાની ઉપર વટ જઈને કે ના ના મારે ત્યાં જ લવ મેરેજ કરવા છે. હવે લવ મેરેજ કરી લે પછી પસ્તાય, પછી ક્યાં જાય, પછી કાંઈ ન થાય. આ તારે એમ જ થાય. જો અત્યારે તને હું સમજાવું છું, અમને બધી વાતની ખબર છે, હજી એને મૂકી દે ને તો વાત આગળ વધે નહીં. અને તારું જે હાલે છે ને એવું લાગે તો હું તને ક્યાંક ઠેકાણું ગોતીને સારું હોય ને ત્યાં સિંધીને લગ્ન કરાવી દે.
નહીં, એના જીવનનો રસ્તો અને મારા જીવનનો રસ્તો બંને એક જ છે. અમે હાલશું ને તો જોડે જ. અને એ અત્યારે ભલે મને ના પાડતી હોય, પણ મને મારા દિલને વિશ્વાસ છે કે એક દિવસ તો એ મારી બનશે જ.
હમ. એ તો વિશ્વાસ છે ને, જેથી વિશ્વાસઘાત થાય ને ત્યારે તને ખબર પડશે, સમજો? આવા બધા પ્રેમીઓ હોય ને, પ્રેમી પંખીડા, એ કોઈ દિવસ ભૂલતા નથી, પસ્તાવાનો જ વારો એને આવે છે, સમજો?
બસ, મને ખબર છે આ તમને કોણે વાત કરીશ.
કોણે?
મારા પપ્પાએ વાત કરી છે.
અરે ઈ મને હું વાત કરતા હતા, ઈ મને કોઈ દી મળતા નથી. આ તો તું મારો મિત્ર છો ને ગલ્લે આપણે ભેગા થતા હોય ને એટલે મને વાત મળી કે તું ભાઈ એના પ્રેમમાં પાગલ છો ને હું એને ઘણી વખત અલગ અલગ છોકરા વારે જોઉં છું, કારણ કે અમારો તો ત્રણ સાડા ત્રણ પછી હાવ નવરા હોય અમે, સમજો, હાવ બેઠા હોય.
ભાઈ, એ છોકરી હોય જ નહીં, તમ એમાં તમારી ભૂલ થતી હોય.
એટલે ભાઈ હું એને સારી રીતે ઓળખું છું, મારી નજર છે એની ઉપર, તું સમજો?
અરે, તમે તો સારી રીતે ઓળખો છો, પણ મારા તો વિચારોમાં, દિલમાં હર હંમેશ એ જ હોય છે.
તો તને તારામાં કઈ ફેર નહીં પડે, સમજો? તું જ્યારે પસ્તાય ને ત્યારે ખબર પડશે, અને ત્યારે કાન ખોલીને સાંભળી લેજે, પોલીસ કેસના કોઈ પણ લફડામાં હું નહીં આવું, અથવા તો કાંઈ પણ મારતૂટ થાય, કોઈની હારે બાંધવાનું થાય તોય હું નહીં આવું. અત્યારે તને મિત્ર તરીકે સલાહ આપું છું, એ લેવી હોય તો લઈ લેજે, પાછળથી પછતા તો મને કાંઈ કહેતો નહીં, સમજો? સારું હાલ, હું જાઉં છું.
ભલે એ ભલે જેમ કે એમ, બાકી હેતલ એક સાસી વ્યક્તિ જ છે અને સાસી જ રહે. મારા દિલમાં છે. મેં એને પ્રેમ કર્યો છે, હા, પણ આને શું ખબર હોય કે પ્રેમ કોને કહેવાય.